નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જયેશ રાદડિયા પહોંચ્યા ચૂંટણી પ્રચાર માટે જૂનાગઢ. લોક સંપર્ક દ્વારા ઉમેદવારો માટે કર્યો ચૂંટણી પ્રચાર. બીજેપી આ વખતે પણ જંગી બહુમતીથી જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. લોકોનો સાથ અને સહકાર સારો મળી રહ્યો હોય પ્રજા પર પૂરતો વિશ્વાસ છે તેમ જણાવ્યું.
અનુસંધાને આજે મારી લગભગ અમારે ધોરાજી, જેતપુર, ઉપલેટા, ભાયાવદર ચાર નગરપાલિકાની ચૂંટણી હાલે, પણ સમય નહોતો, પણ વચ્ચે બે કલાક સમય કાઢીને આજે આવ્યો છું ખાસ અપીલ કરવા માટે કે સોળમી તારીખે જે કોર્પોરેશનની ચૂંટણીનું જ્યારે મતદાન થવાનું છે ત્યારે વોર્ડ નંબર સાત અને ભારતીય જનતા પાર્ટીના ચારેય ઉમેદવારોને અહીંથી આપણે વધારે વધારે સમર્થન આપીએ એટલે એ વિનંતી કરવા માટે આવ્યો છું. લગભગ તો મોસ્ટ ઓફ બધાને ઓળખું છું, એટલે ઘરનો ડાયરો છે, એટલે કીધું પહેલી વાર મળવા જેવું થઈ ગયું છે, ઘણા સમયથી આ નથી, પણ વિશેષ સહકાર જુનાગઢ માટે, જુનાગઢના ભવિષ્ય માટે ભારતીય જનતા પાર્ટીને આપણે ચારેય મત કમળના નિશાન ઉપર આપીએ એવી વિનંતી કરું. આટલું વિશેષ મારાથી વિશેષ તમને એની પરિસ્થિતિ ખ્યાલ હોય અને તમે ત્યાંથી કાર્યકર્તાઓ, આગેવાનો મહેનત કરતા હોય એટલે સોળમી તારીખે તમારો વિશેષ સહકાર મળે એ માટે સૌને મારી વિનંતી છે, અપીલ છે. અને ફરીથી જુનાગઢની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન બને માટે સૌ સાથે મળી પ્રયત્નો કરીએ એવી વિનંતી સાથે સૌનો આભાર.
આજે જુનાગઢમાં તમે પ્રચાર માટે આવ્યા છો, શું કહેશો?
જુનાગઢ મહાનગરપાલિકાની આવનારી સોળમી તારીખે મતદાન થવાનું છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોના સમર્થન માટે આજે જુનાગઢના પ્રવાસે આવ્યો છું. મને જુનાગઢના મતદાતા ઉપર વિશ્વાસ છે કે ફરી એક વખત જુનાગઢ કોર્પોરેશનની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવશે. અગાઉથી જ આઠ જેટલી સીટો બિનહરીફ થઈ ગઈ છે અને સોળમી તારીખે લોકો ઉત્સાહ સાથે ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીને જુનાગઢના ભવિષ્ય માટે, જુનાગઢના વિકાસ માટે ભારતીય જનતા પાર્ટીને વોટ આપશે. અને અનુસંધાને આજે ભારતીય જનતા પાર્ટીના અમારા ઉમેદવારોને સમર્થન માટે આજે જુનાગઢ કોર્પોરેશનની અંદર આજે ચૂંટણી પ્રચાર થવાનું છે.
જી, હાલ આપને કેવું વાતાવરણ લાગે છે અત્યારે?
કીધું કે સો ટકા ભારતીય જનતા પાર્ટીનું શાસન બનશે. તમામ ઉમેદવારો જે ચૂંટણી લડ્યા છે જંગી લીડ સાથે જીતશે અને મતદાતા ઉપર મને વિશ્વાસ છે, ભરોસો.